આજે તો હું બહુ એટલે બહુ તે ખુશ છું.
આમને અમને હંધાય સપોર્ટ કરતા રહેજો.
કોની તમને ખબર છે? તો
તો આજે અમારી ચેનલમાં વીસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
તમારા બધાના સપોર્ટથી વીસ કે કમ્પ્લીટ આપણે થઈ ગયા.
તો આપણી ચેનલમાં વીસ કે કમ્પ્લીટ થઈ જાય. બધાને જય માતાજી, જય બાબા સીતારામ.
અમારા રૂપાબેન ને વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હેલો Youtube ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આજે તો હું બહુ એટલે બહુ તે ખુશ છું, કારણ કે આજે અમારે Youtube માં વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગયેલી છે. તો બધાને દિલથી આભાર, thank you. આજે મેં બ્લોગ શરૂ કર્યો છે, વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ એટલે આગળથી આવો સપોર્ટ કરજો એવી આશા રાખું તમારી ઉપર હંધાઈથી. આજ તમારે કેક કરવા કાપવાની છે.
કાંઈ ક્યાંક બેગ કાપવાનું નહીં, કાંઈ એવું કાંઈ છે નહીં. પણ આજ તો જો ખાસ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સપોર્ટથી આજે અમારે વીસ હજારની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો શું કહો બા તમે?
કેટલા થઈ ગયા?
વીસ હજાર.
તો સારું ને બટા, ખૂબ ખૂબ બધાનો આભાર.
હમ
હા, આમને અમને હંધાય સપોર્ટ કરતા રહેજો.
હમ જો ભાઈ કીધું, ભાઈ સપોર્ટ કરતા રહેજો અને ખાસ કરીને લાઈક કરી દેજો અને એક કમેન્ટ કરી દેજો. કાયમની કોડે આપણે ડેલી રૂટીન હોય એની કોડે મારે જવાનું સાઈઝ લેવા. અને હમણાં પાછું છે ને વરસાદ ને એવું થઈ જાય એટલે હે ને ખાતર ને એવું બધું લાવવાનું છે, તો ખાતર ને એવું લઈ આવું ખબર?
તો ખાતર લાવવું પડે ને બટા, પછી મળે
બિયારણ લાવવાનું હોય, ખાતર લાવવાનું હોય, વાવવાનું હોય.
હા, હા,
વરસાદ આવે તારે ને.
વરસાદ પછી હોય નહીં તો પછી.
હા, પણ અત્યારથી તો ભેગું કરવું સારું, પછી તેવા મેળ્યું ન મેળ્યું એમ કરતા હે કે હા, એટલે વહેલા લઈ આવે ખબર.
આવે ને તારે ન મળે.
હમ એય એય એય, આવ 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 આવ.
જામ જાય.
તાર જાવું?
બા પાસે આવું એને તો.
મારા પાસે આવું. કયો મારા પાસે આવ્યો નહીં ને?
અવિનાશ, અવિનાશ, તારા તારા વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે તમારી પાસે ન આવે. હા હા, એમ કીધું.
હા, thank you એમ કીધું તું એને.
Thank you એમ કે. આમ આમ કે.
બધું
thank you એમ કે.
Thank you એના તરફથી હું કહી દઉં. અને અત્યારે જાવ પહેલા સાઈઝ ને લઈ આવું, ખાતર લાવવાની એ લઈ આવું. તો ફેમિલી આપણે પૂગી જશે તળાઈએ. પહેલાં સાહી લેવા આવવાનું હતું, તો સાહી લેવા એવું છું. નહીં તો જો હું ભાઈ ને હું તો સારું કરે, હા ચોખ્ખું કરી નાખ્યું બધું. ઘેરે કોઈ હોય જ નહીં, ખેતરમાં જ પકડવા પડે અને ખેતરમાં જ ગોતવા પડે રમેશને ને બધાને. તો જાવ છો એ આમ ખેતરમાં હે તો ના જાઓ. તો ફેમિલી આપણે જો અહીંયા પૂગી જાય ને મારે હાટું નાળિયેર ફોડો કે?
હા.
હે વાહ વાહ,
તો કોંગ્રેચ્યુલેશન અરવિંદભાઈ.
હેનું
ઈ કેને કમ્પ્લીટ થઈ ગયા?
ખબર છે તમને?
ખબર તો હોય જ તી ને, ખબર ન હોય
મને તેમ કે નહીં હોય એમ. કોઈને તમને ખબર છે? તો Thank you, thank you.
Congratulation.
તને ખબર છે કે ના ખબર? એને અમારે એવું ન જવાનું.
હું તો તમારે કામે વિડીયો જોઉં.
કાયમ જો?
ન હોય.
હા, તો તમને ખબર હોય.
Congratulation.
Thank you, thank you. જો બધા ભાઈ વાઈડ હારી કરે તો બધે કોંગ્રેચ્યુલેશન. તમે બધા જોવો છો એટલે હાટું થઈને તો અહીંયા સુધી પૂગ્યા છે. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને. આવડા જો હવે કામ કરે છે. આ તો ખેતરમાં જ પીડાવે બધા. આપણે અહીંયા આવવું ને તો અહીંયા ખેતરમાં જ આવવું પડે, ડો ઘેરે તો કોઈ ન હોય, ડાયરેક્ટ આપણે ખેતરમાં જ આવવું પડે અહીંયા. હમ હા, ખેતરનું જ કામ છે તમારી, એ વાત હશે.
ખેતરમાં હોય. તમે અમે ખેતરમાં જ ન હોય.
હા, ખેતરમાં જ રહેવું પડે. હા, ને મારે હવે થોડું કામ છે તો હું લીન ને જવાનું છે. સાહેબ લેવા આવ્યો તો સાહેબ ને હું લીન પછી જલ્દી જલ્દી ભાગું પાછો.
A few inches later.
તો ફેમિલી આખો ગરમીનો પલ્લી ગયો, માઇન માઇન ખાતર પકડ્યો, એક ગાડીમાં બે ઠેલી માઇન માઇન લીન આવ્યો અમે. અહીંયા આવતા હે કે એક લઈ રહી ગઈ.
મેં લઈ લીધી.
હા, તે ત્યાં લઈ લીધી. શું કરવા માંડી?
આ ગેસ સાફ કરું.
હે, વાહ વાહ, સારું સારું કરી નાખો.
ગેસ સાફ કરવો. કરવો ન પડે ગેસ સાફ.
હા હા, આમથી હા એકાદા વિડીયોમાં કોમેન્ટ આવી ગેસ તો સાફ કરો એમ, ખબર જ ન પડતી કઈ.
મને કહેવાય ગેસ ને સાફ જ કર્યા કરવો વારે ખેરે.
હા હા, હમ
અડદની દાળ કરી કે નહીં તે ઉભરાણ આવ્યા ને દીવા જ તે ઓલું થાય.
હમ હા, એવું એવું હોય.
હા, નકર સારું સાફ જ હોય. હા,
સારું લ્યો, એવું છે ને. જો ખાતર લઈને વ્યો છું અને સાહેબ લેતો આવ્યો છું. હાલે તાર હાટુ ઈનો લેવો, ઈનો ઈનો કરતી છે ને. હાલે
ના મૂકો હમ આ પાણી રે
અહીંયા
મૂકો ને કે પેલા પી લે.
હાલે, પેલા પીલે મૂકવાની. હાલે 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 હાલે. ઈનો મગાવ્યો હો કે નથી? મેં કીધું હાલ નહીં લેતો જ આવે એમ, થોડુંક કામ કરવામાં હું આપણું વ્યૂ જાય.
બહુ નવાઈ કરી નાખી, થોડું કામ કર્યું.
હા, આને આને હે ને આને ન લાવી દેવાય, એને આથી મોકલાય લેવા, ખબર પડે એને. તો ફેમિલી આપણે બેસી જશે જમવા. અને જો મસ્ત મસ્ત મગનું શાક છે અને શું છે આમાં બીજું બધું, ગાજરના અથાણા, મરચાં ને કેરી.
મરચા ને હવાનું છે ઈ.
કેરી
આ તો તમને મોડી દઉં કે કેવી મસ્ત મસ્ત છે,
હા, કેરીઓ લાવ્યા હતા ભાઈ એમનો મસ્ત મસ્ત. હમ જાવા દે ની. તો જો મસ્ત મસ્ત કેરી ને એવું છે તો ખાઈ લો.
કેટલી મોઢામાં પાણી થાય.
તો ફેમિલી મસ્ત મજાનું જમીને વી છે અમે બેહવા આવે અમારે અવિનાશભાઈ પાસે. કા બાબુ, સારું છે ને?
હા હા,
ઠીક, તો વાંધો નહીં.
અવિનાશભાઈ જાગી ગયા હુઈને, હુઈને જાગી ગયા.
હે, લાગી ગયા?
હા
હા, તો જો બધા બેઠા બાબુની પાસે બેહવાની ભાઈ મજા તો આવે કા બાબુ?
હા,
હા, તો બેઠા ને અહીંયા બા બેઠા ને અહીંયા જો અમારે અવિનાશભાઈ,
હું કેતા
જયપાલભાઈ, બધી પાર્ટી અમે ઘેર જ હોય આખો દી. કા? હા હા, મારા ભાઈબંધ છે.
હા, મોજ આ મોજ કેતા.
હાલો, કા મારા ભાઈબંધ હો ને? હા, મારા ભાઈબંધ.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે અમારી ચેનલમાં વીસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ને તમે એટલો સપોર્ટ કર્યો તારે તમે અહીંયા પૂગ્યા છીએ, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તમારા બધાના સપોર્ટથી વીસ કે કમ્પ્લીટ આપણે થઈ ગયા છે, તો તમારો બધાનો દિલથી આભાર.
તો આપણી ચેનલમાં વીસ કે કમ્પ્લીટ થઈ ગયા એટલે તમારો બધાનો દિલથી આભાર.
બધાને જય માતાજી, જય બાબા સીતારામ. તો આજે ભાઈ આપણે અરવિંદભાઈની અમારા રૂપાભાઈની ચેનલમાં વીસ કે ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો તમારો બધાનો દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તો ફેમિલી જો બપ્પાની બધા અહીંયા છે. બપ્પા, મારા Youtube ચેનલમાં વીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
સારું જ કહેવાય ને.
હા, બાને તો સવારમાં કીધું કે બા. હા,
કીધું ને ભાઈ.
હા, અને ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો, અને ખાસ તો મારી ફેમિલીનો, કારણ કે એને બધા મને એટલો સપોર્ટ કર્યો અને મને વિડીયો ને એવું બધું બનાવવાનું કીધું, એટલા માટે તો અહીંયા સુધી ભેગા થઈએ. અને ખાસ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે મને અહીંયા સુધી લાવવા માટે. તો હવે પહેલાં તો મમ્મી પપ્પાને પગે લાગી લઈ.
જય માતાજી બધાને. અમારા રૂપાબેનને વીસ હજાર ફેમિલી Complete થઈ ગઈ છે, એ બધાને આભાર.
અમારે ગોદી ભાભી હે કે આખો દી હે કે વાડીએ ને વાડીએ રાહ કેતી અત્યારે ઠેઠ આવ્યા, હાંસ પડી ગઈ ને પીવા. બહુ કામ કરો ભાઈ તમે.
વાડીએ જ્યાં આવી રસકો કાઢવા.
રસકો કાઢવા ગયા નીકળી ગયો?
હા હા.
હા, તો જો ભાઈ ગોદી ભાભી કીધું છે, બધાનો ખૂબ ખૂબ આભાર એમ. તો ફેમિલી, તમારા બધાના સાથ અને સપોર્ટથી આજ અમારે વીસ હજારની ફેમિલી Complete થઈ છે. તો આમાં ઘણા બધાનો સાથ અને સપોર્ટ અમને મળ્યો છે. એમાં વાત કરું ને તો પહેલાં તો ખાસ રૂપાનો, કારણ કે ખાસ ઈદથી, અને જો મારે ફેમિલીનો પણ એટલો બધો મને સપોર્ટ મળ્યો છે, કારણ કે કોઈએ મને કોઈ દિવસ કાંઈ વસ્તુની ના નથી પાડી. તો પહેલાં તો મારી ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે મને Youtube ની અંદર કાંઈ ખબર પણ નહોતી પડતી ને ત્યારે મને સાથ આપ્યો હોય એવા મારે જેક લાઈફસ્ટાઈલ બ્લોગ અને મારા માસીના છોકરા થાય જનકભાઈ, એનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે એના સપોર્ટથી આજ અમે અહીંયા સુધી પૂગ્યા છીએ. અને આમાં ઘણા બધા ક્રિએટરોનો સપોર્ટ હતો, જેમ કે કૌશિક અસ્મિતા બ્લોગ્સ, કૌશિકભાઈની એ એને મને ફૂલ સપોર્ટ કર્યો છે, કારણ કે અમારે જરીકમથી પણ કાંઈક વસ્તુની અમને ખબર ન પડે ને તો અમે તરત એને ફોન કરીને પૂછીએ, એટલે એને પણ અમને બહુ આમ સારી રીતે જવાબને હંધું શીખવાડ્યું ને એવું બધું કર્યું. તો ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈનો પણ. અને દેવરાજભાઈ, જ્યારે પણ અમારે કંઈક કાંઈક પણ જરીકમથી મૂંઝવણ હોય ને દેવરાજભાઈને ફોન કરીએ, એને મેસેજમાં વાત કરીએ, એટલે માઇન્ડ હાવ ફ્રેશ થઈ જાય ને આમ બહુ મજા આવે, કારણ કે એને પણ અમને એટલો બધો સપોર્ટ કર્યો. તો દેવરાજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને વાત કરું ને તો આજુબાજુના અમારા બધા ક્રિએટરો છે ને એ બધા એમને ફૂલ સપોર્ટ કર્યો છે. તો એમાં ઘણા બધા નામ છે, તો બધાના નામ નહીં લેતો, પણ બધા ક્રિએટરોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ, કારણ કે અમને એટલો બધો સપોર્ટ કરવા બદલ. અને ખાસ આ બધાય તો અમને ફૂલ સપોર્ટ કરે જ છે, પણ આ બધું છે ને તમારા બધાના લીધેથી હાવ અધૂરું છે. ખાસ તો તમારો બધાનો સપોર્ટ એટલો બધો મળ્યો ને એટલે જ ત્યાં સુધી પૂગ્યા. પહેલાં તો તમારો બધાનો દિલથી આભાર, આભાર, આભાર અહીંયા સુધી પુગાડવા માટે. તો thank you so much.
Thank you, thank you, thank you.
તો આજનો વિડીયો તમને ગમ્યો હશે તો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને એક કમેન્ટ કરી દેજો, અને ખાસ કરીને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
અને કરતા રહેજો.
મળીએ પછી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.